આ મારા અનુભવની વાત કરું છું, તમે બધાય મને ઓળખો છો, મને કાયમ સાંભળ્યો છે, પણ હું તમને એક જીવતો જાગતો આઈનો દાખલો તમને આપું કે આ ઉપર જે ફોટો છે ને, જે આ લખેલું છે ને, એ લખેલું હું અહીંયા બેઠો હોય ને હું કાયમ માટે વાંચું. આમાં લખ્યું છે ને, મારા માર્ગ પર પગ રાખીને જો તારા બધા માર્ગ ખોલા કરી દઉં, મારા માટે ખર્ચ કરીને જો કુબેરના ભંડાર ભરી દઉં. તો હું બાપુ હારે અવારનવાર જાઉં, અહીંયા આવું, બાપુ મને ભજનના પ્રોગ્રામમાં લઈ જાય, તો એ આવું હું વાંચું ને ત્યારે મને એકલા એકલા વિચાર આવે, ખેર આ લખવાવાળા લખ્યું છે કે આના મારા માર્ગમાં, મારા માર્ગમાં, તારા માર્ગમાં ચેદું ના હાલી છે, પણ કોઈ ઓળખતું જ નથી. કારણ કે આપણી ધારણા છે ને, ધારણા આપણે એકદમ સલકી જાય છે. આપણે એક 5 દી પારેવાને કૂતરાને નાખ્યું હોય ને તો આપણે આખી દુનિયામાં કહેવા માંડીએ, અમે કાયમ રંગાડું કરી છે ને અમે આમ પારેવાને નાખ્યું છે ને અમે આમ કરી. પણ તમે વ્યા જાઓ તેથી આ પારેવાનું કૂતરાનું શું થાય? તમે તમારો સ્વાર્થ છે માલપા, તમારો કાંઈક માલપા ભોગ છે, પણ આ સંતો છે ને વિના સ્વાર્થે જે કરે છે એની વાત છે. અહીંયા આપણે ગમે એટલું રોકાણા હોય, ગમે એટલું ખાધું હોય, ગમે એટલી આ જગ્યાને આપણે ગહારો આપ્યો હોય, તો બાપુએ કોઈને કોઈ દી કોઈને કીધું કે ભાઈ તું આ 2 દી રોકાણો છું 2 રૂપિયા મૂકતો જજે, એમ કીધું કોઈ દી? આને પરમાર્થ કહેવાય. પરમાર્થની વાતો કરે કઈ ન વળે. એ હું કાયમ માટે આના વિચાર કરતો હતો, પણ આજ મને એમ થાય કે હારું આ લખવા વાળા લખ્યું છે અને હું દિલથી સલામ કરું છું કે ખરેખર એના ઉપર જ્યારે ભાવ હોય, એના ઉપર જ્યારે તમારો પ્રેમ હોય ને, આ દુનિયાના બાપુ શેડે મને ઓળખે છે. એ પ્રતાપ જ બાપુ એક આ જગ્યાનો છે. હું આ જગ્યામાં આવું છું વખાણ કરું છું એવું નહીં, પણ મારા વિડીયા અમુક અમુક હશે ને, વિડીયામાં જોવો ને તોય હું રામ ટેકરીનું નામ બોલ્યો હોઈશ કે ભાઈ રામ ટેકરી એક છે. અને મને ઘણા બધા આજ ફોન કરીને મને પૂછે છે કે આ રામ ટેકરી આવ્યું ક્યાં, તમને આટલું બધું મળ્યું છે? તો હું તમને બધાને એમ કહું છું કે તમે શું મેળવ્યું અહીંથી? નથી લાગતું કે હજી તમારો કંઈ મારી પાસે આંટો પડ્યો? હું તો આ તો મારા છો એટલે હું કહું છું, તમે કાંઈ ખોટું ન લગાડતા, પણ તમે કાંઈ મેળવ્યું કેમ નહીં અત્યાર સુધી? એમ મળ્યું હશે, નથી મળ્યું એવી વાત નથી, અને મળ્યું ન હોય તો તમે અહીંયા આવો નહીં. પણ હમણાં બાપુએ કીધું કે 11-12 હજાર કે 15,000 સેવકો હોય અને આજ શિબિર છે, આજ બાપુને આટલા વર્ષ પૂરા થાય છે, છતાંય શિષ્યોની હાજરી કેટલી? કહેવાનો અર્થ મારો એ છે કે તમારે ગુરુ બનાવવાની જરૂર શું કામ પડે? જો ગુરુને તમે સમજી ન શકતા હોય, ગુરુને તમે ગુરુ પાસે તમે કાંઈ મેળવી શકતા ન હોય, અને ગુરુના આવા પ્રસંગમાં તમે જો હાજરી ન આપી શકતા હોય, તો કંઠિયું ગળામાં નાખે વળાય શું? આ મારા જાત અનુભવની વાત કરું છું. મને એટલા બધા અનુભવ થયા છે કે એની કોઈ વાત નહીં. આ પ્રેમજીભાઈ સાક્ષી છે. મને સુરેન્દ્રનગરમાં દાખલ કર્યો તો 4 હોસ્પિટલ બદલાયો તો મારો દીકરો આ દેવુબેન બેઠા, મારી બેન અહીંયા કંકુબેન ને બે મારી ખબર કાઢવા આવ્યા હતા. તેથી આ બે બહેનો રોતી હતી.
કહેવાનો મારો અર્થ, મારું બૈરું અમદાવાદ હોસ્પિટલમાં દાખલ હતું. એ સિવાય મારો દીકરો ઘોડા ઉપરથી પડી ગયો તો કોઈ ડૉક્ટર હાથમાં નહોતો પકડતો, રાજકોટ અમે લઈ ગયા હતા. એ સિવાયના મારા શાળાની દીકરી, બાપુ શું વાત કરું ભલામણા તમને, મને એમ થાય કે આમાં ઉતરતું જ નથી કાંઈ. મારા હાળાની દીકરી ઓફ થઈ ગઈ, ફોન આવ્યો બાપુને ને મારે બેયને પ્રોગ્રામમાં જવાનું હતું આ ખાખરાથળ, અને 8/5/2024 મને આજે તારીખ યાદ છે. અને બાપુને મેં હા પાડી હતી, મેં કીધું, બાપુ જઈશ. અને હું એક જગ્યાએ લગ્નની કંકોત્રી હતી, હું મારા દીકરાને વાત કરતો હતો કે બેટા કંકોત્રી છે તું જ આવજે. અને મેં બાપુનો ફોન હતો ને એટલે મેં કીધું, હું બાપુ હારે ભજનમાં જ આવું છું. મેં આમ મોબાઈલ ચાર્જિંગમાંથી કાઢ્યો ને તો મોબાઈલ તરત મારા શાળાનો ફોન આવ્યો. એટલે મને કે શું કરો છો? મેં ઘરે છું. તો મને કે મારી બેબી એક્સપાયર થઈ ગઈ, લગ્ન કરી લે. એટલે મને આરો ધ્રાસકો પડ્યો. મેં કીધું ભગવાન કેવી કસોટી કરે છે, હવે બાપુ અરે જાવું કે અહીંયા જાવું, મારે લેવાનું તો અહીંયા કાંઈ નહોતું, પણ કદાચ કોકને એવું થાય કે હારું પૈસાના મમતમાં ગયો હશે, આ તો જગત છે. એટલે મારા દીકરો મને કે શું છે? મેં કીધું તારા મામાની દીકરી ઓફ થઈ ગઈ. એટલે મેં કીધું હવે શું કરવું? પછી મને ને મને વિચાર આવ્યો, મેં કીધું હવે જે બનવાનું છે બની ગયું છે, પણ મેં કીધું હું અહીંથી નીકળી જાઉં, તારી બાને મેં કીધું વાત ન કરતો, કલાક બે કલાક પછી વાત કરજે, એમ કહીને હું નીકળી ગયો. અહીં આવ્યો, મેં વાતે નથી કરી બાપુને. એટલે હું રસ્તામાં વિચાર કરતો કરતો આવતો હતો, મેં કીધું આ હારે બીજું તો ઠીક છે, જે બનવાનું હોય એ બને, પણ મારા બૈરાને ખબર પડશે તો એને એમ થાય ને કે આ મારા ભાઈની દીકરી છે, જો એમના ભાઈની દીકરી હોય તો જાય ખરા. આટલું તો એના હૃદયમાં વાગે ને. કોઈ પણ ને તમારો ને મારો જે પ્રેમ છે, જે તમારો ને મારો ભાવ છે, એ માણસને રોવરાવે. એના મનમાં મેં કહ્યું એવું થાય, ખબર પડશે કે એમના ભાઈની દીકરી હોય તો આ જાય ખરા. એટલે હું એવો વિચાર કરતો કરતો આવ્યો. અમે રાતે પ્રોગ્રામમાં ગયા, અહીંયાથી અહીંયા આવ્યા, હું તો અહીંથી સવારમાં હું ઘરે ગયો. હું ઘરે પહોંચ્યો ને મારા ઘરનાએ કીધું કે મારા ભાઈની બેબી જીવે છે. આ મારા પોતાના અનુભવની વાત કરું છું. સત્ય સમજે હકાય એવી વાત નથી, પણ આ ઝેર પીવાની તૈયારી હોય ને એ મેળવી શકે. પછી ભલે 2 દિવસ રહીને ગુજરી ગઈ, પણ કહેવાનો મારો નાથ કે તમારી આબરૂ કોઈ દી આજની તારીખમાં જવા નથી દીધી. પણ વિશ્વાસ એનો હોય. હું આવા કઈ પ્રસંગ હોય, ગુરુ પૂનમે આટલા જ હોય છે, બોલો. તે મને એમ થાય કે તમે શું કરવા બેઠા છો? આ તમે કર્મની ગહાડીઓ બાંધો છો, કોઈ મતલબ નથી ગુરુ શિષ્યનો. અને આટલી આટલી મારી માથે વીતીને તો આ બાપુ બેઠા સાક્ષી. મેં કોઈ દી બાપુ પાસે માગ્યું હોય કે બાપુ મને હાજો કરો, કે મારું બૈરું દવાખાને છે બાપુ કંઈક કરો, મારો દીકરો દવાખાને છે કંઈક કરો, આ રહ્યો બાપુ. અને વગર માગ્યે મને જે મળ્યું છે ને આજ દુનિયાના છેડા સુધી બાપુ મને ઓળખે છે, એ તમારા બધાના આશીર્વાદ છે, બાપુની કૃપા છે. કહેવાનો મારો અર્થ કે માગ્યે કાંઈ મળે નહીં, પણ તમારી એમી દ્રષ્ટિ હોય ને, સંતની દ્રષ્ટિ તમારી માથે પડે ને, તમારા કામ થઈ જાય. હું તો એમ કહું છું, આ રામ ટેકરી હું કાયમ આવું છું, તમે બધા કામ કરો છો એટલું તો હું કામે નથી કરતો. આ હું તો ક્યાંય વાંકો નથી કરતો. હું જ્યાં બેઠો હોય ત્યાં મને ચા દે છે. હું જ્યાં મારી થાળીઓ, આ બેનું મારી, હું જમવા બેઠો હોય તો મારી થાળીઓ ઉપાડી લે. તો કહેવાનો મારો અર્થ એ છે કે તમે આટલું તમે કામ કરો છો એ ખોટું છે એવી મારી વાત નથી, પણ જે કાંઈ લેવાનું છે ને એ રહી ન જાય. કારણ કે આ સમય છે ને, આ 32 વર્ષ વ્યા ગયા ને, એમ હમણાં 100 વર્ષ વ્યા જાહે અને બાપુ વ્યા જાહે ને આપણે વ્યા જાવ. પણ કાંઈક કરી લેજો મારા રામ. એક ઘડી આધી ઘડી આધી મેં પુનિયા તુલસી સંગત સાધકી કટે કોટી અપરાધ. આ બાપુ આ 32 વર્ષ થયા, આજ આપણે બધા વાતો કરી છે. બાકી હું તો અહીંયા 29 કે 30 વર્ષ થયા, બાપુને કાંઈ વીતી જ નહીં હોય. આમ નામ જ પાદરી દુનિયા પગે લાગતી છે ને આમ નામ જ બધા રૂપિયા દેતા હોય છે. એ તો એને પૂછો કે આ કેમ હાલે છે, કેવી રીતે છે, આ કેવડું કામ છે. આ તમે આંકડા કાઢો, આપણું ઘર હોય એમાં 2-5 સભ્ય હોય તો એ 2-5 સભ્ય હોય એમાં મૂળ તો વાત તો આપણા એ ઘર પૂરતી જ હોય ને. આ વાડીનું કામ, હરિહરનું કામ, ગાયોનું કામ, મંદિરનું કામ, માણાવેને જમાડવાનું, આ સાસનું, દૂધનું, ગાયોનું દોવાની, વાસીદા, નીણ, પાણી. મને તો એમ થાય કે 15 માણસ હોય ને, 15 માણસ તોય મને એમ થાય કે પરસેવો વળી જાય. તો હાલે છે કેવી રીતે હજી આપણને નક્કી નથી. એટલે તમારે અને મારે ઓળખાણ કંઈક આપણી થાય ને, આકારની વાત નથી, નિરાકારની વાત છે. બાપુ એ વાત કરીને નિરાકાર. ગુલાબનું ફૂલ હોય ને એ તમને દેખાય, એની માલિકોથી સુગંધ આવે એ ન દેખાય. અને આનું સંશોધન થાય ને તારે તમને મને સમજાય, બાકી સમજાય બમજાય નહીં. સદગુરુ મહારાજની કૃપા છે ને ત્યાં બાપુ આપણે આમનામ આપણું ગાડું હાલે છે. અને રામ ને કૃષ્ણ જેવાની દુનિયા છોડવી પડી છે. પાપી છે ને એ જીવે છે ને મરી જાય છે, મહાપુરુષો છે એ જીવે છે ને મરી જાય છે, પણ એવી કંઈક સુગંધ મૂકીને જાય છે ને એને જગત આજે યાદ કરે છે, હજારો વર્ષ વૈયા ગયા તોય.